આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા માનસી જોડાઈ ગયા છે. માનસી પાસેથી વધારે વિગતો જાણવાનો પ્રયાસ કરીશું. માનસી, અમદાવાદમાં કેવો માહોલ?
ચોક્કસથી અમદાવાદની વાત કરીએ તો વહેલી સવારથી જ જે વરસાદી માહોલ છે અમદાવાદનો તે જોવા મળ્યો છે. મહત્વનું છે, છેલ્લા ઘણા સમયથી અમદાવાદની વાત કરીએ તો ઝરમર ઝરમર વરસાદ જે હતો એ બે ત્રણ દિવસથી ચાલી રહ્યો હતો, પરંતુ આજે વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ અમદાવાદમાં જોવા મળ્યું હતું અને કેટલાક વિસ્તારોમાં હળવો જે વરસાદ છે ધીમી ધારનો તે વરસી રહ્યો છે. મહત્વનું છે કે હવામાન વિભાગ દ્વારા ગાંધીનગર અને અમદાવાદમાં જે રીતે વરસાદની બે દિવસની આગાહી જે છે તે વ્યક્ત કરવામાં આવી છે, એટલે કે આજે અને આવતીકાલ સુધીમાં અમદાવાદ અને ગાંધીનગરમાં જે વરસાદી માહોલ છે તે જોવા મળશે. હવામાન વિભાગ દ્વારા હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી હતી, જેને પગલે આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો છે. વિવિધ વિસ્તારોમાં સવારથી જ છૂટો છવાયો ઝરમર વરસાદ વરસી રહ્યો છે. સવારથી જ વરસાદના પગલે કેટલાક વિસ્તારોમાં ટ્રાફિક જામની જે સમસ્યાઓ છે તે પણ જોવા મળી હતી. Subhash Bridge, R T O, Science City, Gota, S G highway, Sabarmati સહિતના વિસ્તારોમાં ધીમી ધારનો વરસાદ વરસી રહ્યો છે. જ્યારે અમદાવાદના પૂર્વ વિસ્તારની વાત કરીશું તો મેમકો, નરોડા, કોતરપુર, સરદારનગર, શાહીબાગ જેવા વિસ્તારોમાં જે વરસાદ છે તે વરસી રહ્યો છે.
જી
ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક વરસાદ અંગેની જે આગાહી છે તે વ્યક્ત કરવામાં આવી છે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં આગામી પાંચ દિવસ વરસાદી માહોલ જોવા મળશે. હળવો વરસાદની આગાહી જે છે તે વ્યક્ત કરવામાં આવી છે.
જી જી જી.
સાથે જ દરિયાકાંઠા વિસ્તારની જો